નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે માનદ વેતન કર્મચારીઓ માટે ખૂબ જ મહત્ત્વના અને ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યા છીએ. તો રાજ્ય સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ અને માનદ વેતન કર્મચારીઓ માટે આનંદના સમાચાર એ બહાર પડ્યા છે કે દસ ટકા સુધીનો વધારો આ રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. હવેથી મિત્રો, આ માનદ વેતન કર્મચારીઓને ચાલીસ હજાર પાંચસો રૂપિયા સુધીનો અલગ અલગ કેડરમાં પગાર ચૂકવાશે. જાણીએ વિડીયોમાં વિગતવાર કે કઈ રાજ્ય સરકાર દ્વારા માનદ વેતન કર્મચારી કોન્ટ્રાક્ટ કર્મચારીઓના માનદ વેતનમાં દસ ટકાનો વધારો જાહેર કરવામાં આવ્યો આવ્યો છે અને તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને હા, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સરકારી કર્મચારી, પેન્શન અને વિવિધ ભરતીઓના ન્યૂઝ અમારા ચેનલના માધ્યમ થકી તમને મળી રહેશે. રાજ્ય સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ કર્મચારી, માનદ વેતન કર્મચારી, આઉટસોર્સ કર્મચારીઓના માનદ વેતનમાં દસ ટકાનો વધારો જાહેર કર્યો છે. હવે તેમના ખાતામાં ચાલીસ હજાર રૂપિયા સુધી દર મહિને વધારે જમા થઈ શકે છે. જો કામગીરી સંતોષજનક લાગે તો માનદ વેતનમાં વાર્ષિક દસ ટકાનો વધારો પણ કરવામાં આવશે અને આ સાથે તેમનું માનદ વેતન વધીને રૂપિયા ચુમ્માલીસ હજાર થઈ શકે છે. કારણ કે મિત્રો, કર્મચારી ઉમેદવારો માટે સારા સમાચાર એવા છે કે માનદ વેતન કર્મચારીઓ માટે એક તરફ નોકરીનો લાભ મળશે અને તેના માનદ વેતનમાં પણ વધારો કરવામાં આવશે અને તેના ખાતામાં ચાલીસ હજારથી વધુ દેખાશે. પાવર કોર્પોરેશનના ચાર્ટેડ એકાઉન્ટન્ટ અને સર્ટિફાઈડ મેનેજમેન્ટ એકાઉન્ટની જગ્યાઓ માટે કોન્ટ્રાક્ટ કર્મચારીઓની પસંદગી કરવામાં આવશે અને તેમના માનદ વેતનમાં પણ વધારો કરવામાં આવ્યો છે. પાવર કોર્પોરેશનના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે જો ઉમેદવારોની સંખ્યા પોસ્ટની સંખ્યા કરતાં વધુ હશે તો આવી સ્થિતિમાં ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. અનુભવ ધરાવતા લોકોને પ્રાધાન્ય આપવામાં આવશે અને ઈઆરપી સિસ્ટમ હેઠળ કામ કરવાનો અનુભવ ધરાવતા લોકોને પસંદગી આપવામાં આવશે. કારણ કે ચાર્ટેડ એકાઉન્ટના કારણે આધારે લાયકાત ધરાવતા ચાર્ટર્ડ એકાઉન્ટ અને સીએમએની ભરતી માટે Biodata institute of chartered account માટે ઇન્ડિયા અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્શિયલ એકાઉન્ટ માટે ઇન્ડિયાની શાખામાંથી લેવામાં આવશે. ડિરેક્ટર બોર્ડ દ્વારા બે સભ્યોની ઇન્ટરવ્યૂ સમિતિની રચના કરવામાં આવશે, જેની સાથે પસંદ થયેલા ઉમેદવારોને માનદ વેતનનો લાભ આપવામાં આવશે. ઉમેદવારોની નિમણૂક તારીખથી શરૂઆતના છ મહિનાનો પ્રી લુક આઉટ સમયગાળો રહેશે. જો આ સમયગાળા દરમિયાન કામ સંતોષજનક ન જણાય તો કારણ આપ્યા વિના તેમની સેવાઓ સમાપ્ત કરી શકાય છે. પસંદ કરેલા કોન્ટ્રાક્ટ કામદારોને દર વર્ષે ચાલીસ હજાર રૂપિયાનો માનદ વેતનનો લાભ મળશે. તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે અને ત્યારબાદ માનદ વેતનમાં દસ ટકાનો વધારો, જો કામગીરી સંતોષજનક લાગે તો માનદ વેતનમાં વાર્ષિક દસ ટકાનો વધારો પણ જાહેર કરવામાં આવશે અને આ સાથે જ તેમનું માનદ વેતન વધીને ચુમ્માલીસ હજાર રૂપિયા પ્રતિ સાલ થઈ જશે.
કોન્ટ્રાક્ટ કર્મચારીઓને એક મહિનાની પૂર્વ સૂચના આપીને તેમની સેવા સમાપ્ત કરવાનો અધિકાર જે છે તે મિત્રો સરકારનો રહેશે. આ નિર્ણયની વાત કરીએ તો આ નિર્ણય ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા લેવામાં આવ્યો છે, જેમાં ઉત્તર પ્રદેશ પાવર કોર્પોરેશન દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ ભરતીઓનો વિરોધ કરતા ઉત્તર પ્રદેશ રાજ્ય વીજળી ગ્રાહક પરિષદના પ્રમુખ અવધેશ કુમાર વર્માએ જણાવ્યું હતું કે એક તરફ આર્થિક પરિસ્થિતિનો હવાલો આપીને મેનેજમેન્ટ માનદ વેતન મેળવતા કરાર કર્મચારીઓની છટણી કરી રહ્યું છે, તો બીજી તરફ માનદ વેતન ચાર્ટર્ડ એકાઉન્ટની ભરતીમાં ચાલીસ હજાર રૂપિયા લેવામાં આવ્યા છે. અને આ સાથે જ તેમણે વિભાગીય કરાર કર્મચારીઓની નિમણૂક નિર્ણયની તારીખની તપાસ કરવાની માંગ કરી છે. પસંદ કરેલા કર્મચારીઓના વધેલા માનદ વેતન સાથે માસિક પગાર પણ ચૂકવવામાં આવશે. અને આ સાથે જ મિત્રો, ઉત્તર પ્રદેશમાં પાવર કોર્પોરેશનમાં કામ કરતા કર્મચારીઓના માનદ વેતનમાં દસ ટકાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આવા જ નવા સમાચાર સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.